સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના કેમ્પસમાં ડ્રગ્સ રેકેટ ચાલી રહ્યો હોવાની શંકાને લઈ યુનિવર્સિટીના રજિસ્ટ્રારે વેસુ પોલીસ ઇન્સ્પેક્ટરને પત્ર લખ્યો, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ગણેશ સ્થાપના માટે એમ્ફી થિયેટર પાસે જ મંજૂરી આપી છે, જેથી એબીવીપીના નવા જૂથ અને જૂના જૂથ વચ્ચે ગણેશ સ્થાપનાને લઈને વિવાદ થયો હતો, જેમાં એક જૂથના કાર્યકર્તાઓએ બેનરો લગાવીને ભયનું વાતાવરણ ઊભું કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે વિદ્યાર્થીઓનું વર્તન જોતા નશાકારક પદાર્થોનું સેવન કર્યું હોય તેવી માહિતી મળી હોવાથી વિદ્યાર્થીઓના ડ્રગ્સ ટેસ્ટ કરાવવા અંગેની કાર્યવાહી કરવા વિનંતી કરવામાં આવી હતી.
હાલની અંદર ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના અને વિસર્જન દરમિયાનની પ્રક્રિયા દરમિયાન કેટલાક વિદ્યાર્થીઓ જે છે એ ઉગ્ર વાણી વ્યવહાર અને વર્તન કરતા હોય છે. એને ધ્યાને લઈને કેમ્પસની બહાર આ પ્રકારની શંકા વ્યક્ત કરવામાં આવી છે. એ સંદર્ભમાં 8 ફૂટની ઊંચી પ્રતિમા હોય તે પ્રતિબંધિત છે, એટલે એ જૂથને એ કેમ્પસની અંદર આ પ્રતિમાને લાવવાની ના પાડવામાં આવી છે. હવે યુનિવર્સિટીના ગેટથી જ આ તમામ પ્રકારના ચેકિંગ કરવામાં આવશે અને એની અંદર આદરણીય પોલીસ તંત્ર દ્વારા જે કંઈ કાર્યવાહી કરવામાં આવશે એમાં યુનિવર્સિટી તંત્ર સંપૂર્ણ સહકાર આપશે.